EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વિદ્યાનગર મારામારી વિડિયો વાયરલ. રહેણાંક વિસ્તારમાં હથિયારો સાથે આતંક મચાવતો વિડિયો થયો હતો વાયરલ. વિડિયો વાયરલ થતા વિદ્યાનગર પોલીસ થઈ સક્રિય. પોલીસ વડા સહિત dysp, lcb અને સ્થાનિક પોલીસ તપાસમાં જોડાઈ. સ્ટ્રીટ પર રહેતા કૂતરાઓને લઈને થઈ હતી સામાન્ય બોલાચાલી. કૂતરાનો વિષય પર થયેલા ઝઘડાને કારણે થયેલ બોલાચાલીએ મોટું સ્વરૂપ ધારણ કર્યું. કૂતરાને આશ્રિત કરનાર સ્વાતિ જાની અને પાડોશી રાવલ પરિવાર વચ્ચે થઈ હતી ઝપાઝપી. ઘટનામાં સ્વાતિ જાનીએ તેમના સગા અને મિત્રોને જાણ કરાતા મામલો ગરમાયો. બહારથી આવેલ 10થી વધુ લોકોએ દંડા અને હથિયારોથી રાવલ પરિવારના સભ્યો પર હુમલો કરી સાધનોને પહોંચાડ્યું નુકસાન. સમગ્ર ઘટનામાં પ્રોફેશનલ લોકોએ આતંક મચાવતા વિડીયો થયો વાયરલ. વિદ્યાનગર પોલીસે ગુનો દાખલ કરવા કવાયત હાથ ધરી. વિદ્યાનગર પોલીસે 3 લોકોને રાઉન્ડ અપ કર્યા. પોલીસે વિડીયોમાં દેખાતા 10થી વધુ લોકો સામે ગુનો દાખલ કરવા કાર્યવાહી હાથ ધરી. ઘટનામાં પોલીસ ક્રોસ ફરિયાદ લે તેવી શક્યતા. સ્વાતિ જાની સિંગલ મધર હોય તેના સગીર પુત્ર સાથે શ્રીજી બંગલોમાં રહે છે. તેના દ્વારા ઘટનામાં સલામતી માટે કેટલાક સંબંધીઓને ફોન કર્યો હોવાની કરી વાત. રાવલ પરિવારે ભાડૂતી ગુંડા બોલાવી હુમલો કર્યાનો લગાવ્યો આક્ષેપ. સમગ્ર ઘટનામાં અસામાજિક તત્વોને પોલીસનો ડર ના રહ્યો હોવાની ઉઠી ચર્ચા. ઘટનામાં 4 જેટલા લોકોને પહોંચી ઈજા. Narendra Sharma, I7 news Gujarati, Anand.
Roll roll. Sir, આજે જે શ્રી બંગલોમાં જે બનાવ બન્યો, શું છે સમગ્ર ઘટના?
આજરોજ પર્વ ઉપનિશ રાવલ, રહેવાસી બાકરોલ, બેકલેન્ડ બેકરી પાસે શ્રી સોસાયટીનાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે કે તેમના પાડોશમાં રહેતા સ્વાતિબેન જાની રખડતા કૂતરાઓને જમવાનું આપતા હોય અને તેનાથી સોસાયટીના છોકરાઓને અને અન્ય વ્યક્તિઓને કરડવાનો ડર હોય, જેથી તેઓને આ બાબતે ઝઘડો થતાં આજરોજ સ્વાતિબેન જાનીના પરિવાર અને પર્વ ઉપનીશ રાવલના પરિવાર સાથે લડાઈ ઝઘડો થયેલો હતો. તે લડાઈ ઝઘડાની અંદર સ્વાતિબેનના બનેવી હેતલભાઈ, તેમના મિત્ર ઉમંગભાઈ ઇનામદાર નાઓએ બહારથી 8થી 10 માણસોને બોલાવી અને પર્વ ઉપનીશ રાવલના પપ્પા ઉપનીશભાઈ, તેની પત્ની હિમાનીને લાકડી તથા અન્ય હથિયારોથી તેમની ઉપર જીવલેણ હુમલો કરી મારી નાખવાની ધમકી આપી અને ફ્રેક્ચર કરી અને તેમના મોટરસાઇકલોને નુકસાન કરેલ છે. તે બાબતે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલી છે. આ ગુનાની અંદર પ્રોફેશનલ વ્યક્તિઓ આવેલા હોય અને તેઓએ આ બંને પરિવારની બબાલની અંદર, બંને પરિવારના સામાન્ય બોલાચાલીની અંદર તેઓએ આવી અને લાકડીથી જીવલેણ હુમલો કરેલો હોય, આ આરોપીઓને પકડવા માટે જરૂરી સૂચના આપેલી, જે અનુસંધાને વિદ્યાનગરના પીઆઈ ગોહિલ સાહેબ તથા તેમના સ્ટાફના માણસોએ આ ગુનામાં સંડોવાયેલ ત્રણેક આરોપીને હસ્તગત કરેલા છે અને અન્ય આરોપીના નામ નમૂદ કરી અન્ય આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરેલ છે.
સર, આ વિડીયોમાં જે દેખાય છે અસામાજિક તત્વો, એ લગભગ મોટાભાગે હિસ્ટ્રી શીટરો છે. અગાઉ પણ એ લોકો ઘણા ગુનામાં પકડાયા છે, તો એ બાબતે કંઈ?
હાલમાં જે ફરિયાદીએ ફરિયાદ આપેલી છે એ ફરિયાદના અનુસંધાને ફરિયાદમાં જે જણાવેલા નામો છે એને આઈડેન્ટિફાઈ કરેલા છે. એ પૈકીના 3 આરોપીઓને નામ નમૂદ થયેલા છે. એ આરોપીઓની પૂછપરછ કરી આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓ છે એ બાબતે પૂરતા પુરાવા એકત્રિત કરી અને તેના વિરુદ્ધમાં અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ અગાઉ જો અટક કરવામાં આવનાર આરોપી જે આ ગુનામાં સંડોવાયેલા છે તેમના વિરુદ્ધમાં એક કરતાં વધારે ગુનાઓ હશે તો સંગઠિત ગુનાની જે કલમ છે એનો પણ ઉમેરો કરવામાં આવે છે અને તેઓના વિરુદ્ધમાં પાસા તડીપારના જે પણ યથાયોગ્ય અટકાયતી પગલાં હશે તે પણ લેવામાં આવશે.
આપનું નામને પરિચય.
હું ઉપનીશ કીર્તિકુમાર રાવલ, બાકરોલ શ્રી બંગલો 7 નંબરમાં રહું છું. અને જ
એ આ ઘટના ક્યાં બની હતી અને શું ઘટના હતી એમાં?
બાકરોલ 7 નંબરમાં જ ઘટના બની હતી શ્રી બંગલોમાં. એકચ્યુઅલી બાજુમાં એક સ્વાતિ બારોટ કરીને બેન છે, એ આર્કિટેક્ટ છે અને એ રખડતા કૂતરાઓને સોસાયટીમાં ભેગા કરે છે અને રખડતા જ રહે છે. પછી કૂતરાઓ, એ કૂતરાઓ સોસાયટીમાં બધા કોઈ બી અવર જવર કરે, ગાડી કે ટુ વ્હીલર લઈને જાય, ચાલતા હોય તેની પાછળ પડે, ભસે છે અને પાછળ પડે છે અને આખી સોસાયટીમાં બધાને ત્યાં ગંદુ કરે છે. એટલે એ માટે એક મહિના પહેલાં સોસાયટીમાં મિટિંગ થઈ હતી. એમાં સોસાયટીના પ્રમુખને બિલ્ડરે એમને કીધું હતું કે આ કૂતરા કાં તો તમે તમારા ઘરમાં પટ્ટો બાંધીને રાખો, તમારા રાખવા જ હોય તો, અને જે કંઈ બે નંબરને બગાડે છે એ તમે એને ટ્રેન કરીને બહાર લઈ જાઓ, સોસાયટીની બહાર કરે કે બીજે ક્યાંય કરે, બીજા કોઈના ઘર ના બગાડે એવું બધું. પણ એણે કશું ગણકાર્યું નહીં કે એટલે તમે આવું કરીને તો સોસાયટીવાળાને તકલીફ ના પડે. પણ એ મહિનાથી એણે કશું ગણકાર્યું નહીં. પછી સોસાયટીમાં એક બીજા ઉંમરવાળા વડીલ છે, લગભગ 75 વર્ષના કાકા, એમને તો જો કૂતરા પાછળ પડે ચાલવામાં બી તકલીફ છે, એટલે જો ચાલતા સોસાયટીમાં બહાર ચાલવા નીકળે કે કંઈ બી કામ માટે નીકળે તો બી એમને તકલીફ થાય એવું હતું. એટલે એમને તો પાછળ પડે ભસે તો પડી જાય તો 80 વર્ષના ઉંમરની શું હાલત થાય. એટલે એમણે એમના કોઈ ઓળખીતા હતા, જે કોઈ જીવદયાવાળા હશે પ્રેમી, એટલે એમનો નંબર લઈને એમને કીધું, એટલે એમના ત્યાંથી કોઈ માણસ લઈને આવ્યા એમની પોતાની ગાડીમાં, એ જીવદયાવાળા ભાઈના ત્યાં બધા કૂતરા શિફ્ટ કરાવી દીધા. અને પણ આ બી એને ખબર પડી એટલે એણે આ ભાનુભાઈ કરીને એમનો ડ્રાઈવર છે એમને ધમકી આપી અને મહેશભાઈ પટેલ છે એમને બી ધમકી આપી એ બેને, અને બધું એડ્રેસને બધું લઈ આવ્યા અને ત્યાંથી કૂતરાઓને પાછા લઈ આવી. એવું ગઈકાલે રાત્રે એ બધાને પાછા લઈ આવી. એટલે ગઈકાલ રાત્રે કૂતરાઓ એટલું બધું ભસ્યા અને ફરી બધાની પાછળ પડે ને એવું બધું કર્યું. એટલે અને સવારના પોરમાં ઉઠીને ઘર ખોલ્યું તો ઘરના આંગણામાં એમણે બધું બગાડેલું હતું કૂતરા બધી બાજુ, ઘરના આંગણામાં, બગીચામાં, બધી ચારે જગ્યાએ. એટલે 5-6 કૂતરા હોય એટલે કેટલું બગાડે. એટલે મારી વાઈફ એમને કહેવા ગઈ, રિક્વેસ્ટ કરવા કે ભાઈ આ રીતે તમે આવું લાયા છો, આ બધું બગાડે તો એ અમે હેરાન થઈએ, રાત્રે ઊંઘવા નથી દેતા એ હેરાન થઈએ, આવું શું કરવા કરો છો, પડોશીને હેરાન થવાનું. તો એણે તેવી ધમકી આપી, તમારે રહેવું હોય તો રહો અહીંયા આગળ, આ જે છે એ રીતે જ ચાલશે, એમ તમારે જે થાય કરવું હોય તો છૂટ છે, હું આ કૂતરાઓ રહેશે, તમારે ના રહેવું હોય તો તમે અહીંથી સોસાયટી ખાલી કરીને જતા રહો, ઘર ખાલી કરીને જતા રહો એમ કરીને. એટલે એ વખતે હું તો ઓફિસ જવા નીકળી ગયેલો, પણ મારા બંને સન હતા, તો એમને એનો પાછો છોકરો બી એવી રીતે દાદાગીરીથી મારા વાઈફ જોડે વાત કરી, ધમકી આપીને એવી રીતે. તો એણે મારા બંને સને એણે સમજાવ્યું કે ભાઈ તમે છોકરાને તો એવા સંસ્કાર આપો કે ભાઈ આવું સામે ના બોલે મોટી ઉંમરવાળાને એમ. તો એણે પછી કોઈ ઉમંગ ઇનામદાર કરીને છે, બિલ્ડર છે આણંદના, એ એને બોલાયો અને એક હેતલ પટેલ કરીને છે, એ એની વાઈફનો સાળો છે, એટલે એ વાઈફને બે ચાર જણા આવ્યા અને મારા બંને સન તો પછી ઓફિસ જવા નીકળી ગયા હતા. તે ચાર જણા આવીને ઘરના લેડીઝ, મારી મમ્મી, મારી વાઈફ, મારા મમ્મી ને મારા અને મોટા છોકરાની વાઈફ, એ ત્રણ લેડીઝ એકલા હતા. ત્યારે એમને ધમકી આપી, તમે લોકો અમને ઓળખતા નથી, તમારાથી થાય એ કરી લો, જે કરવું હોય કરી લો, મીડિયા અમારા કંટ્રોલમાં છે, પોલીસ અમારા કંટ્રોલમાં છે, જજ બી અમારા કંટ્રોલમાં છે અને પોલિટિકલ બી અમારી જોડે પ્રેશરને પાવર છે, તમારાથી જે થાય એ કરી લો, આ અહીં રહેવું હોય તો રહો, નહીં તો રહેવાય નહીં દઈએ તમને. એટલે કે તમે ઓળખો છો મને, હું કોણ છું એમ. એવું ઉમંગ પટેલને પેલા હેતલ પટેલ એવી રીતે ધમકી આપી, તમે ઓળખતા નથી એમ, આખું આણંદ અમને ઓળખે છે અને અમે બધું કેટલું કામ કરી ચૂક્યા છે પહેલાં એમ, આવી રીતે ધમકીવાળું ને એવું, તમે કશું નહીં કરી શકો અમારું. એટલે પછી વાઈફે ફોન કર્યો તો મારો સન આવ્યો, એ વખતે બી આ લોકો ઘરે જ હતા, એટલે એને બી ફરી સેમ આવી ધમકી આપી મોટા સનને. એટલે એણે પછી મને અને મારા નાના સનને, અમે બે બહાર ઓફિસ ફેક્ટરી હતા, એટલે અમને બંનેને બોલાયા કે આ તો આવી ધમકી આપે છે ને કે તમારી હિંમત હોય તો 15 મિનિટ રોકાઈ જુઓ, 15 મિનિટમાં તમને ખબર પાડી દઈએ છે કે અમે કોણ છીએ એમ. એવું કરીને હજુ તો પછી હું આવ્યો 10એક મિનિટમાં, મારો સન આવી ગયો નાનો, એની અમે આવ્યા એની 2-3 મિનિટની અંદર આ લોકોએ કહી રાખ્યું હશે, એટલે લગભગ 15થી 20 ગુંડાઓ લાકડી દંડાને રહી ગયા. એ ગુંડામાં એક કંઈક નામ કિશોર ઠાકોર છે એવું ખબર પડી, એક ગોગો ખબર પડી, એને એમના મળે ત્યાં, અને એમને બોલાવીને સીધા એ લોકોએ વાતચીત ચાલુ કરી, એની જોડે જોડે મારવાનું ચાલુ કરી દીધું અમને બધાને.
લાકડીના દંડાથી. અને મને પાંસળીમાં 2 ફ્રેક્ચર છે અને આંગળીમાં ફ્રેક્ચર છે. આંગળીનો જોઈન્ટવાળો ભાગ જ તૂટી ગયો છે, મલ્ટિપલ ફ્રેક્ચર કે એના લીધે, અને આંગળી ડિસલોકેટ થઈ ગઈ છે, છૂટી પડી ગઈ છે. એનું તો મારું ઓપરેશન બી અત્યારે ડૉક્ટરે આ બધું પાટો બાંધ્યો છે કે સોમવારે સવારે ડૉક્ટર ઓપરેશન કરવાના છે. અને મારા સનની એ થોડો વિડીયો લેતો હતો, જે તો આ મીડિયામાં જોયો હશે, એ વિડીયો લેતો હતો એટલે એનો ફોન તોડી નાખ્યો લાકડી દંડો મારીને. એને બી હાથે બી વાગ્યું, ખભે બી મૂઢમાર વાગ્યો અને પછી એને પડી ગયો એટલે એને આ પગની ટચલી આંગળી પર બી દંડો માર્યો તો એ આંગળી છૂટી જ પડી ગઈ છે. ડૉક્ટરે હવે એવું કીધું છે 10 દિવસમાં જો સંધાય છે તો ઠીક છે, નહીં તો આંગળી કાપી નાખવી પડશે. એવી રીતે અમે બંને અત્યારે હોસ્પિટલમાં દાખલ થયેલા છે. અને એ પત્યા પછી બી આ લોકોએ કે તમે જોઈ લીધું ને અમે કોણ છીએ, જો તમારામાં હવે આણંદમાં તમને રહેવા નહીં દઈએ, જો પોલીસ સ્ટેશનમાં ગયા કે કોઈ બી મીડિયામાં વાત કરી અથવા તો ગમે તે કોઈને આગળ પોલિટિકલ કે કંઈ બી પ્રેશર લાવ્યું તો તમને આણંદમાં જીવતા રહેવા નહીં દઈએ અને આણંદ છોડીને જવાની તમારી નોબત આવી જશે, કે ગુજરાતમાં બી રહેવા નહીં દઈએ, તમે ઓળખતા નથી, અમે એકલા આણંદ નહીં, આખું ગુજરાતને પોલિટિકલ બધું અમે પહોંચી વળેલા છીએ. એવી ધમકી આ ચારે ચાર જણાએ વારાફરતી લેડીઝને બી આપી અને અમને જેન્ટ્સને બી આપી. ઇવન મારા સનને દવાખાને લઈ જવો હતો, બેભાન થઈ ગયો હતો, તો એના માટે બી એ લોકો જાય નહીં, આવા ગુંડાઓ તત્વોને બોલાવી રાખેલા, તો એના માટે બી અમારે પહોંચતા પહોંચતા અડધો પોણો કલાક થઈ ગયો. એટલે એના લીધે એની આંગળી કપાવાની નોબત આવી ગઈ. જો એ તરત અમે પહોંચી શક્યા હોત ને તો કદાચ એની આંગળી બચી જાત. એટલે આવી રીતે હેરાન કરે છે.